નમસ્કાર મિત્રો, તારીખ છે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ઊંચી સપાટીએ વધુ પચાસથી લઈને સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં આગામી દસક દિવસની અંદર આવકો હજુ વધે પણ તેવી ધારણાઓ રહેલી છે. ડુંગળી બજારમાં ભાવ નરમ રહ્યા હતા અને ગુજરાતમાં આવકો દરેક સેન્ટર પર થોડીક વધી છે, પરંતુ યાર્ડ દ્વારા જે કાપ મૂકવામાં આવી રહ્યો હોવાથી થોડીક આવકો કપાણી છે. આગામી દસક દિવસની અંદર ડુંગળીના ભાવમાં હજુ પણ વધારો થાય તેવી ધારણાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં ડુંગળી બજારમાં થોડા દિવસોની અંદર ભાવ છે તે અત્યારે સ્ટેબલ જોવા મળે તેવી સંભાવનાઓ છે. ત્યારબાદ જે આવકો વધુ વધારો થશે અને ભાવમાં પણ પચાસથી લઈને સો રૂપિયાનો જે ઘટાડો જોવા મળે તેવી ધારણાઓ છે. સરકાર દ્વારા જે નિકાસ ઉપર વીસ ટકા ડ્યુટી દૂર કરવામાં નહીં આવે તો ડુંગળી બજારમાં સુધારા થાય તેવા સંજોગો દેખાતા નથી અને વેપારીઓ કહે છે કે હવે થોડાક દિવસની અંદર સફેદ ડુંગળીની આવકો પણ વધવા લાગે તેવી સંભાવનાઓ રહેલી છે. તો જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં કેવો ઉછાળો આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.